સીનીયર સીટીઝન સેવા પરિવાર દાણીલીમડા દ્વારા સંકુલમાં નવા વર્ષ નિમિત્તે મિલન સમારંભનું આયોજન કરાવવામાં આવ્યું હતું. સીનીયર સીટીઝન સેવા પરિવાર દાણીલીમડા દ્વારા સંકુલમાં નવા વર્ષ નિમિત્તે સ્નેહ મિલન સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સીનીયર સિટીઝન ઉપસ્થિત રહ્યા હતા. સીનીયર સિટીઝન સેવા સંકુલમાં સભ્યો દ્વારા વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે, જેમ કે સંકુલમાં ઝાડ કાપવા, સફાઈ કરવી, ચૂનો કરાવવો, કલરકામ કરવું તેમજ વર્ષોથી સંકુલમાં લોખંડની જાળી ઝાંપા તેમજ ફર્નિચર, તિજોરી, ટેબલો વગેરેની કલર કામગીરી કરવામાં આવે છે. સીનીયર સિટીઝન સેવા પરિવાર દાણીલીમડા દ્વારા ઉપસ્થિત સીનીયર સિટીઝન સભ્યોનું સન્માન કરવામાં આવ્યું હતું.
લવજીભાઈ મકવાણા, સીનીયર સિટીઝન પરિવાર કારોબારી સભ્ય. આજના મિલન સમારંભ કાર્યક્રમ નિમિત્તે દાણીલીમડા વિસ્તારની અંદર સીનીયર સિટીઝન સેવા પરિવાર 2003થી કાર્યરત છે. આ પરિવારની સ્થાપનાને આજે 25 વર્ષ થવા આવ્યા. અમારી સંસ્થા ઉત્તરોત્તર વિસ્તારના વિદ્યાર્થીઓ, તેજસ્વી તારલાઓ, ગરીબ વિદ્યાર્થીઓ, વિધવા બહેનો મેડિકલ કેમ્પ કરવા, નિદાન કેમ્પ કરવું, આંખોનો નિદાનનો કેમ્પ અને સામાજિક કાર્યો કરી રહી છે. આજનો મિલન સીનીયર સિટીઝન સેવા પરિવાર સ્નેહ મિલન કાર્યક્રમ, એમાં ઉપસ્થિત મારા આદરણીય હોદ્દેદારો પ્રમુખ સાહેબ મણિભાઈ વણકર સાહેબ, ભાનુભાઈ વાણિયા સાહેબ, રમણભાઈ રાઠોડ સાહેબ, ગાણાભાઈ ખજાનજી રાઠોડ સાહેબ તેમજ તમામ સભ્યો જે હાજરી આપી છે એ તેઓનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આભાર. અમારા સભ્યો દ્વારા જે 20 વર્ષમાં તો અલગ અલગ કામો દરેક હોદ્દેદારો તેમજ સિનિયર સિટીઝનો જેના ફાળે જે કામ આવે કરી લેતા હતા, અને અત્યારે જે આ સિનિયર સિટીઝન સંકુલની અંદર 15 દિવસથી સાફ સફાઈ ઝુંબેશ, કલરકામ, રંગરોગાન, ઝાડની દુરસ્ત કરવા અને પ્રોગ્રામનું આયોજન કરવું એવા કાર્યક્રમોનો મારા સહભાગી આદરણીય ત્રિકમભાઈ, શંકરભાઈ, હરિભાઈ રાઠોડ, પછી ખેમભાઈ જેવા મારા સાથી મિત્રો કે જે મારા કરતાં પણ ઉંમરમાં મોટા હોવા છતાં મારા એક સાથી મિત્ર પ્રવીણભાઈ શ્રીમાળી કે જેઓ મારી સાથે સતત રહી ક્યાંક મને માર્ગદર્શન આપે, હું એ લોકોની વચ્ચે રહીને આ સમગ્ર કામગીરીનું આયોજન કરી અને આજે એ લોકોએ આજની તારીખમાં સંપૂર્ણ કામગીરી કરી છે, એટલે હું તેઓનો પણ ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરું છું.